ઈ આલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે સવારમાં આપણે માળિયાની વાડીની મુલાકાત લઈ. અહીંયા તો હજી પાણી બધે ભર્યા જ છે જોરદારના, ખેતરમાં તળાવ ભર્યા એવા છે બધી. અને આપણે આ હજમ બનાવી પણ અત્યારે ભરી છે કઠોકઠ. હવે આમાં ચોમાસામાં તો ટોયલેટનું શું થાય ખબર નથી. હવે આમાં હવે આ પાણી જમીનમાંથી આવે કે આ બધું ખેતરનું પાણી ભેગું થઈને અહીંયા ભરાઈ ગઈ, એ હવે ટોયલેટ ચાલુ થઈ જાય પછી ખબર પડે આપણે કે એમાં આપણે શું થાય, બડબડિયા બોલે કે. અને અત્યારમાં વાળી આવીને મિત્રો એકાદી માંડવીને છોડવામાંથી ઉપાડ્યો છે, એ આપણે ડેલામાં પડ્યો, પછી આડી જાવ તો એમ બતાવું ને એકાદો આપણે પાછું આ એરિયામાંથી થોડોક ઉપાડીએ એટલે અંદાજો આવી જાય કે શું છે કે પાંદડા છે ને કે પછી હેઠે દોડવા કેવા થયા. એ અત્યારમાં આવીને અહીંયા આપણે થોડોક રીંગણીનો રોપ કરી નાખ્યો હતો, તો એ અત્યારમાં એક સોંપી દઈ, મોટો થઈ ગયો છે તે દિવાળી પછી એમાં રીંગણા થવા માંડે તો શિયાળામાં મજા આવે. વરસાદે તો મિત્રો ભૂકા કાઢી નાખ્યા. અત્યારમાં જો પાછો આ આમ અંધાર થઈ ગયો છે એટલે આગળ રેડો આવી જાય, સુકાવા દેતો નથી જમીન. આનુકરની માંડવી છે ને આ ગિરનાર છે.
એ ઘણા કોઈ ઘણા અખતરા કર્યા જો, વાંથી છોડો ઉપાડીને ખાધો, અહીંથી ઉપાડીને જોયો.
અને હા, એ તો આપણા સિવાય બીજું કોણ ખેતરમાં આવતું હોય?
એટલે આપણા જ હોય ને, બીજું કોણ હોય? આપણે તો હું તો કઈ ખાવ નહીં જમાતખાના મૂક્યા વગર દોડવા.
આપણી આ છે G20 Mandvi, બસ એટલામાં વાવી દે ને આ સાઈડ ક્યાં જાત.
અહીંયા વાવું ને અહીંયા પાણી પાવા થાય એવું હોય તો.
અરે રેડો આવશે તો પલાર દો, આપણી પાસે છે જ નહીં.
પણ માણસ છે ને માંડવી ઉભળ્યું જાય ગયું, આમ પાટલા ચોખા ને ચોખા જ દેખાય છે ને સીધે સીધા, નકર પાટલા અડી જાય.
તો અહીંયા આપણે રીંગણીના રોપનું વાવેતર કરી દઈ. તેતર બોલે કકલી લ્યો કકલી લ્યો કકલી લ્યો કરતા કરતા. હવે આમાં રાવે રાવે ઈયળ દેખાય હો. હા,
જમીનમાં ગાભા જેવી પડી પોસ.
રેડી ને એટલા સેટા.
આને તો આખું વરો રાખવાના જ છે, એટલે સેટા હોય તો એ વાંધો નહીં, કેમ કે અહીંયા ભૂંગળું છે એટલે પાણીની જરૂર પડે ત્યાં પાઈ દેવા થાય.
ફૂકાય નહીં તો રાખી જ દેવાય, કટિંગ કર્યા કરે. આપણે પોર એક વાડી હતા ખબર છે, 2-3 વરસ રીંગણી રહી ગઈ હતી. ઉનાળે પાણી પાયા કરે.
તો મિત્રો વરસાદ થઈ ગયો ચાલુ, આપણે કંઈ છત્રી કે કંઈ લઈ આવ્યા નથી, મોબાઈલની કોથળી નથી. લીમડો એ બહુ ઘાટો નથી દેખાય અહીંયા બેહી. તો મિત્રો અહીં વાવેતર કરી દીધું અને વરસાદ થઈ ગયો ચાલુ, થોડું થોડું પાણી લઈ આવ્યા, નાખી દઈએ આપણે આને. આ ભાગ્ય જરીક કંઈક લુગડું બુગડું હોય તો જરીક કોઠીને ઊભા રહી જાય.
આમાં તમારે તોડવું પડવાનું છે?
હા જાઓ ને એટલે
મારા હાથે ગંધારે, પાણી નથી, મોબાઈલ બગડી જાય તમારે.
આમ પકડી લે ને.
ચા હાલો. હે
અત્યારે જેવું દેખાય ગાડી હોય પછી ખબર પડે. આવો છે અત્યારે તો નદીમાં ધોઈ નાખ્યો.
હજી એકાદો ઉપાડાય ને.
ઉપાડી જેવો.
છોકરાનું દોડવા ખાવાનું થઈ જાય. વધી ગઈ માંડવી બહુ. કા હાલો જલ્દી, મોબાઈલ બગડી જાય વરસાદનો.
ઝેણકા છોડવામાં કંઈક દોડવા દેખાય, આમાં પણ મોરી ગયો છે ને, તૂટી ગયું છે. તકલીફ એ છે, એકાદો દોડવો હેડ્યો છે.
પાણીમાં ને પાણીમાં કેટલા ટાઈમ થયા માંડવી ઊભી, પછી શું કરે એ કાંઈ લિમિટ હોય ને એની.
એવું
ઘડીક વાર ઊભા રહે.
બંધ કરી.
તો મિત્રો, ખેતરોમાં તો હજી એટલું પાણી ભર્યું જોયું. પછી તો આમાં અડદ વાવ્યા પણ એ કંઈ થયું નહીં. એટલે આ વર્ષે તો આપણું અવળા બધું ખાલી ગયું ચોમાસાના પિત્તમાં. શિયાળામાં તો વાંધો ન આવે, પોરામાં બધી થોડુંક હજી મહેનત કરવાની રહે એટલા ભાગમાં. માંડવીનો ડોડો આપણે ધોઈ નાખ્યા તો હજી કંઈક આવું છે, હજી ઝીણા મોટું છે બીબડા ને એવું બધું જેવી સેવડિયા. ને આપણે એક આયર અહીંયા આપણે 38 નંબરની મગફળીની કરી હતી, આપણે અવાણીએ વાવી ને એ માંડવી. તો એમાં એવું લાગે કે આ જમીનમાં 38 નંબરની માંડવી 20 કરતાં સારી થાય એવું તમને છોડવો બતાવું. પછી તો જનરલ આપણે મોસમ પડશે ત્યારે ખબર પડશે કે શું થાય. અને આપણે આ બાજુ બાજુ ખેતર છે, આ છે સર, એ છે 39 નંબર, 39 નથી કા, આ છે ઓલી કે 41 બઠડી, હા બઠડી 41.
નહીં, એ 41 છે. એ સારી છે પટડીમાં.
હા, એટલે હવે પછી આપણે આ બાજુના બાપાની વાડીમાં છે એ 39 છે. ઉનુપુરનું આપણે પેલા બતાવ્યું તો અનિલભાઈની ગિરનાર 4. એટલે આમાં બધી છે અલગ અલગ વગેરે આઈટમ. તો જોઈએ કયા ખેતરમાં કઈ માંડવી ઉતરે. ને આપણે અહીંથી આજુબાજુમાંથી આ થોડો ઉપાડ્યો હતો, એમાં હજી આ જીવીસનું છે, એમાં મીંગિયાનું પ્રમાણ એ બધું છે. દોડવા એ પારવા પારવા થયા. ને આ છે આપણી 38 નંબરની, આને ન પોતે છે. બધા ખરખા દોડવા અને મસ્ત થઈ ગયા છે. તો આ રીતનું છે મિત્રો માંડવીનું કામકાજ. જોકે જીવીસ તો હજી મને લાગે દિવાળી આવી જાય કાની. બાકીના આપણે જે અહીંયા રાવણો બધે વાવ્યા હતા એ વ્યવસ્થિત થઈ ગયા છે. નવું પાંદ આવ્યું છે એક. પછી સીતાફળીમાં હજી કાંઈ નવી કોરામણ નથી. તો કે આ પાંદડા છે કૂણા, કે લીંબુડીમાં આવી ગઈ છે કોરામણ. તો ચાલો મિત્રો, અત્યારમાં માળી આટો વાડીને આટો મારી લીધો અને હવે જાય ઘરે. અને આજે પાછું બપોર પછી મેં તમને ગઈકાલના વિડીયોમાં કીધું એમ આપણે કાયસમ બાપાની આજે ક્રિયા છે, એટલે બપોર પછી જુનાગઢ બાજુ જવાનું છે. અને બીજું આપણું નવું કામ હવે આપણે આ ડેલવાની ખાસ જરૂર છે, કેમ કે અહીંથી એક બે વખત હાંડળો અંદર ઘૂસી ગયો હતો આમાં.
થોડુંક એટલું ખૂંદું, પછી આપણે પાછા વારા વ્યવસ્થિત બાંધ્યા છે. પણ હવે આને 2-4 દિવસમાં આપણે ડેલો ચડાવી દેવો છે બનાવીને. તો હવે આજથી એમાં વરગવાનું છે આપણે ડેલો બનાવવાનું કામકાજ. એ આગળ આગળ તમને હું વિડીયોમાં બતાવીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પાછા નવા વિડીયોમાં તમારી સાથે મુલાકાત કરી. જય જવાન, જય કિસાન, યા અલી મદદ. અને આ એ કહી દઉં, જાય નદી હાલે ફર્સ્ટ ક્લાસ આપણે હો. થાય થાય ગાડી વાડી આપણી ગારાવાળી થાય જ નહીં. ઘેરેથી અહીં પોતાની ગારાવાળી થઈ તો પછી ધોવાઈ જાય. તો પાણી છે ફર્સ્ટ ક્લાસ, ચોખ્ખું આવેલું જાય છે. ચાલો મિત્રો, તો પાછા મળીએ.